હાલો મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી એક મારા ભાંગા વિડીયોમાં. તો કેમ છો બધે, મજામાં ને? તો આજે આપણે જવાનું છે, બહુ આગું જવાનું છે, અત્યારે નહીં કહું, આગળ વિડીયોમાં બને રહો, હું તમને કહે. તો અત્યારે આપણે બે ગાડીઓ તૈયાર થઈ ગઈ છે અને હવે આગળ થોડીક જ વારમાં નીકળવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અંદર બધા તૈયાર થઈ છે. મિત્રો, અહીંયા નાનો અમથો બ્રેક લીધો છે અને આ બધા ફોટા પાડે છે. લુખી તેડી ઓય રેડી. તો અત્યારે અમે આ રાજુલામાં પહોંચી ગયા છે. તમે જો ટ્રાફિક તો જો. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નિંગાળા. અમારા દાદાએ, સુરાપુરા દાદાએ, તમે જો અત્યારે પહોંચી ગયા છે. જમવાનું ને એવું કરી નાખ્યું છે અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહો. હવે રંગોળી દોરવાની છે. જો નિંગાળા બે, જો હવે રંગોળી દોરે છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, હવે આ બધા રંગોળી દોરે છે બે. જો તો રંગોળી દોરે છે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો. બસ બસ. તો હવે ડુંગરે જવાનું છે, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે ડુંગરે જઈને તમને દેખાડું આગળ. તો આ બધા તો નીકળી જશે, આપણી ગાડી લઈને હવે જાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે નીકળીએ આપણે. તમને ઉપર સુધી અંબાઈ એવું છે નહીં. અને આમ જો કેટલું ઊંચું છે, આમ જો અહીં ઊંચું છે અને આવું બધું છે. કેવડી મોટી રૂમ છે ભીમની. આપણી તો ખાલી નાની અમથી રૂમ હોય અને એને બદલે આ જો કેવડી મોટી રૂમ છે. જો જો હો. અને આ કે છે બ્લોગમાં આવવું છે, બોલો શું કેવું છે? શું કેવું?
Excuse me, excuse me. How are you?
એ અમને નથી સમજાતું અહીંયા.
Very is beautiful is.
અને અહીંયા જો, આ ભીમના ભાઈએ ખોદ નાખ્યું. ભીમને હોવા નતો દીધો અહીંયા, ભીમના ભાઈએ ખોદી નાખ્યું, હોવા નતો દીધો અહીંયા.
હાથી ગમતો હોય અહીંયા મિલા.
ક્યાં?
હા.
હાથીનું છે?
હાથી એ પાડ્યું.
છે.
આમાં હાથે હાથી જ બાંધતા એમ.
જો અરે બધું કાળું કાળું દેખાય, આમાં બધે લાકડા ને એવું છે. જો હા હા, એ જો અહીંયા તો
ના પેલા વેલા થાય ને.
ભાગો. વાંદરા સડી ગયા છે માથે બધે. આ જો એક ટૂપકો ખાધો, આ બીજો ખાય છે, જો ના ત્રીજો ક્યાં સડી ગયા વડવાંગડા. ઈ તો જો એ જો જાય હેરંગ. આ બધા વરવાંગડા ઉપર ચડ્યા, હવે ઉપર જાવી શેઠ ઉપર. પછી ગુફા દેખાડો.
હાલો તમને ઓપન ઓલાની ગુફા દેખાડી.
કેની ગુફા?
ભીમની.
તો આ શું હતું?
આ તો એનું રહોડું છે ખાલી.
રહોડો એવડો મોટો. તો હાલો તમને ઉપર જઈને દેખાડો. હા, ઉપલી ટોચ ઉપર. તો ચલો એડવેન્ચર કરવા જાવી છે.
એડવેન્ચર
એડવેન્ચર કરવા જવી. જોવો કેવી કેવી જગ્યામાંથી નીકળે. એડવેન્ચર કરવા જવી છે અહીંથી. અલે નીકળ જલ્દી. આહા લા એ આ શું છે બધું? નીકળો અહીંયા કુતરા કવડે.
અરે આ ગુફા તો બાકી જ રહી.
જોઈ લ્યો એ આમ જો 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 એ જો એ જો એ આ બધું. મિત્રો આ બધે તો નીકળી ગયા છે, આપણે નીકળવી. આહા ઓહો એ જો એ ક્યાં ગયા? એ ઉભા રહ્યો, મને ક્યાં મેકીને ભાગ્યા? કેવી કેવી જગ્યામાંથી અમે નીકળવી. જો વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો. ઓહો
એ ભોલા આવી આવે રસ્તો છે.
હાલો તો અહીંથી નીકળવે.
આ દાદરા છે.
એટલે આ એ જો અહીં ઉપર જો એવું છે, જો એક અલગ જ નજારો છે.
મળી ગયો તો એમને અહીંયા આવતો જે ઝોન છે અહીંયા છે.
ચલો
અરે ફોટો કાઢ તો ભાઈ તું બીજું જુમે
કેવી કેવી જગ્યાએથી ઉપર હેઠેથી આવીએ. બહુ ઊંચો ડુંગરો છે, ઉપર જઈને તમને દેખાડું બધાને. હાય કેમ છે?
રેડી થઈ ગયું.
પરાણે પરાણે સડે બધે. હા અહીંયા જો
અશોક નો શિલાલેખ અહીંયા થોડો
આ બધો આ ઉપરનો નજારો છે. અને અહીંયા ડેમ છે પાછો, બહુ મોટો ડેમ છે. જો બધોય ડેમ છે અહીંથી બધોય. ઓલે પણ ડુંગરા છે બધી. ને આ બધું છે. હવે ઉપર સીડ્યા ઓલા ડુંગરેથી હેઠા ઉતરીને આવ્યા તો અહીંયા આવ્યા. 2 કિલોમીટર ડુંગરો ઊંચો છે. તો હવે અહીંથી તમને દેખાડું. જો અહીંયા
ધોળી સોચ
બધી ડુંગરા જ છે, નકરા મોટા મોટા. જો ઓલે આપણેથી આમથી આમ બધી ડુંગરા જ છે.